નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની સહિયારી ચેનલ પૂર્વજોની ગૌરવ ગાથામાં. પૂર્વજોની ગૌરવ ગાથા આપ સર્વે સમક્ષ વાચિકમ સ્વરૂપે રજૂ કરવાનો મારો આ નાનકડો પ્રયાસ છે, જેથી આપણે આપણા પૂર્વજો વિશે જાણી શકીએ. તો ચાલુ કરીએ ભાગ 2, પરિવર્તન. તેમાં જોઈએ નહીં ગુલામીની ગાળ, પંજાબથી ગોહિલવાડમાં વસવાટ. ગુર્જર ખરક જ્ઞાતિ સજ્જન અને સિદ્ધાંતવાદી છે. દેશ છોડ્યા, ગરાસ છોડ્યા, પણ ગુલામીની ગાળનું લાંછન લાગવા દીધું નથી. ભલે મજૂરી કરવી પડે છતાં પણ સ્વતંત્રપણે જીવવા ટેવાયેલા રહ્યા છે. 13મા સૈકાની સમાપ્તિ પછી ગુર્જર વણિકો ખરક ખેડૂત બની ચૂક્યા હતા. અગાઉ જોઈ ગયા પ્રમાણે અલગ અલગ સ્થળોએ ખેતી, પશુપાલન અને વેપાર કરવા લાગ્યા હતા. સ્થિરતા તેના ભાગ્યમાં જાણે લખાયેલી જ નહીં હોય. અલાઉદ્દીન ખિલજીએ સોમનાથની સંપત્તિ લૂંટી અને કતલેઆમ કરી ત્યારે પણ અલગ અલગ સ્થળોએ હિજરત કરવી પડી હતી. નિર્દય મુહમ્મદનો પુત્ર ફિરોઝ શાહ દયાળુ, પ્રજાપ્રેમી અને બિનપક્ષપાતી યવન બાદશાહ હતો. તેની માતા રાજપૂત રણમલજીની પુત્રી હતી, જે પંજાબનો જાગીરદાર ખંડ્યો રાજા હતો. આ દયાળુ રાજાએ રાવી સતલજની નહેરો બનાવી, ખેતી શરૂ કરાવેલ અને ફિરોઝપુર શહેર વસાવ્યું. ઈસવીસન 1347માં ગુજરાતમાં દુષ્કાળ પડ્યો. ગુજરાતમાં વસતા ખેતમજૂરોને હિજરત કરવાની ફરજ પડી. તે સમયે પાંચાળ ભૂમિમાં 150 જેટલા કુટુંબો ગયા અને 50 જેટલા પરિવારો સિંધુ નદીના પ્રદેશમાં ગયા. ત્યાં તેઓ કાપડનો વેપાર કરતા હોવાથી કાપડિયા કહેવાયા. તેઓ સિંધા પીરનું પૂજન કરતા હતા. પંજાબમાં વસેલા પૂર્વજ ખરકભાઈઓનું પંજાબી લૂંટારાઓ શોષણ કરતા. પંજાબમાં આશરે 27 વર્ષ રહ્યા પછી વિવિધ કારણોને લીધે ત્યાંથી પણ હિજરત કરવી પડી. ફિરોઝ શાહ બાદશાહને મૃત્યુ થતાં રક્ષણ નબળું પડ્યું. બીજી બાજુ નહેરના પાણીનો કર વધતા ખેતી પોસાતી નહોતી. તુર્કી બાદશાહ પંજાબ, કૈથલ અને મુલતાન, દિલ્હી સુધી લૂંટ ચલાવવા લાગ્યો. કતલેઆમ થવા લાગી. ભયાનક મહામારી, કુદરતી કોપ થવા લાગ્યા. ધોળકામાં વસેલા કુટુંબો આ લોકોને પાછા આવી જવા જણાવ્યું. તેથી એક પછી એક પરિવાર ફરી એકવાર સૌરાષ્ટ્રની ભૂમિ પર પાછા ફર્યા. આજે પણ પંજાબ, હરિયાણા વિસ્તારમાં ખરકડા, ખરકા, ખરકડી વગેરે નામના ગામો હયાત છે, જે ગામોમાં નાથાભાઈ વાયક જઈ આવ્યા છે, પણ હાલ ત્યાં ખરક વિશે કોઈ જાણતું નથી તેમ જાણવા મળેલ છે. જેઠા દાદાની કરમ કહાણી. આપણા પૂર્વજોની પાટણમાં 100 જેટલી નાની મોટી પેઢીઓ ચાલતી હતી, જેમાં જેઠાલાલ જીવણજીનું નામ આગળ હતું, જેનો હીરા, મોતી, તેજમ, તુરી વગેરે ઝવેરાતનો ધીકતો ધંધો ચાલતો હતો. આ પાટણની જાહો જલાલી પર કોઈની નજર પડી હોય તેમ અચાનક કુતબુદ્દીન શાહના લશ્કરે આ વૈભવશાળી શહેરનો નાશ કર્યો. તેઓ લૂંટફાટ, ખૂન ખરાબી અને લોકોને બાનમાં પકડતા, તેથી લોકો બધું જ છોડી ભાગી છૂટ્યા. તેમાં ધનિક વેપારી જેઠાલાલ જીવણજી અને તેની પત્ની શ્યામલ પહેરે કપડે જ્યાં આપણા પૂર્વજો પરિવારો ગયેલ તેવા ધવલપુર, ગોધરા અને વિરમગામ જેવા સ્થળોએ જ્યાં ધંધો મળે ત્યાં જઈ ખેતમજૂરી કરી ગુજરાન ચલાવવા લાગેલ.
વાત અહીંથી અટકી નહીં. કુદરત પણ રૂઠી. ભયંકર દુષ્કાળ પડ્યો. ધંધા વિના જીવવું બેકાર લાગ્યું. ત્યારે પંજાબમાં ફિરોઝ શાહની જાગીરના અન્ય કુટુંબો સાથે ખેતમજૂરી અને રોજીરોટી માટે ગયા. થોડી જમીન મળતા બે બળદો લઈ માટી તથા પાન પાલાની ઝૂંપડી બનાવી બંને પતિ પત્ની રહેવા લાગ્યા. કુદરતની પણ અકળકળા છે. હીરા માણેક તોડતા હાથ અત્યારે હળની હડલી પકડતા હતા. આ જેઠાલાલને ચાર સંતાનો થયા. સંસાર ચલાવવો, પશુઓ પાળવા, શાહનો વેરો ભરવો અને વ્યાજખોર વેપારીઓ પણ ત્રાસ, ઓછી આવકના ગુજરાન ચલાવવું દુષ્કર હતું. ઝૂંપડી જીર્ણ થયેલ. વરસાદ આવતા ચૂલા પર સૂવા પડતા, પણ રિપેરિંગ કરવાના નાણાં ન હતા. તેવામાં એકવાર ભયંકર વાવાઝોડું આવ્યું. મોટા મહેલો પણ હચમચી ગયા તો જેઠાલાલની ઝૂંપડીનું તો શું ગજું? ચૂવા પડતા ચૂલામાંય અડધી પાકી ખીચડી. વાયા વાયા વૈશાખના વા ઝૂકી ગઈ છે ઝૂંપડી. વાવાઝોડું થમતા શાહ અને તેનો રક્ષક ઘોડેસવારી કરી પાયમાલ જોવા આવ્યા ત્યારે જેઠાલાલ અને તેની પત્ની અર્ધનગ્ન હાલતમાં અને બાળકોને ઠંડીથી ધ્રુજતા બેફામ રુદન કરતા જોઈ શાહ બોલ્યા, તારું શું નુકસાન થયું છે? જેઠાલાલે નિર્ભય અને મસ્તીથી જવાબ આપ્યો કે ખાવિદ ઘણી જમીન, જાગીર કે ઝૂંપડી, બંગલો કે બેગમ, એ સર્વસ્વ મારું આમાં આમાં જ છે અને હજી ક્યારે ઝડપાઈ જઈશું એ તો મારો રામ જાણે. શાહ જેઠાલાલના શબ્દો સાંભળી સ્તબ્ધ થયો કે હજી ક્યારે ઝડપાઈશું? તે સાંભળી શાહને આત્મજ્ઞાન થયું. તેણે તેના શસ્ત્રો છોડી દીધા અને જીવનભર શસ્ત્ર ન ઉપાડવાનો સંકલ્પ કર્યો. ખુશ થયેલા શાહે જેઠાદાદાને પાકું મકાન બાંધી આપેલ અને કરવેરાની મુક્તિ આપી. જ્યારે બધા જ જ્ઞાતિજનો વતન તરફ જવા લાગ્યા ત્યારે કંઈ પણ આસક્તિ રાખ્યા વિના બધી જ શાહી મિલકત છોડી જેઠાલાલ હાથે પગે જ ત્યાંથી નીકળી ગયા. આજના કાળમાં જ્યારે ભાડે લીધેલ મકાન પોતીકું કરતા થયા હોય અને પ્રધાનો જેમની સત્તા ખત્મ થતા બંગલો ખાલી કરતા ખચકાટ અનુભવતા હોય ત્યારે જરૂર ઉદ્ગાર નીકળે, વાહ, ધન્ય છે જેઠાલાલ અને શ્યામલની ખાનદાની અને ત્યાગને. બસ, તો આજે આટલે સુધી રાખીએ. જોતા રહો પૂર્વજોની ગૌરવ ગાથા. આભાર.